ઘણા સમય થી લોકો ક્યાંક અને લારી ગલ્લા પર કોઈ પણ જાતના પાટા તોપાણ કર્યા વગર પણ ધંધો કરી અને રોજે રોજનું નું એમનું રોજગાર ચલાવી રહ્યા છે એમનું જળ ગુજરાન ચલાવી રહ્યા છે એવા તમામ લોકોને બે દિવસની અંદર એક સિટી સર્વેની નોટિસ આપવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે તમારા તમામ દબાણો તમે દૂર કરી નાખશો નહીં તો કોઈ પણ જાતની નુકસાની થશે તો જવાબદારી તમારી રહેશે જે પાણીના ઉપર હોટલો બનાવીને બેઠા છે એના તમે દબાણો દૂર નથી કરી શકતા ત્યારે માત્ર ને માત્ર ચાર વીલની પર રોજે બસો રૂપિયા કપાઈ ખાનારા વ્યક્તિઓનો રોજગાર એના લોકો ને ન થઈ શકે ત્યાં સુધી કોઈ પણ પકોડા કરીને કે હોટલ ખોલીને પણ કરી શકશું એ જ મોતી ભક્તો જે અત્યારે પ્રશાસન ચલાવી રહ્યા છે બાપુજી ની પેઢી જે રીતે લોકોને લોકોને હેરાન કરી રહ્યા છે

નાનકડું તોફાન પણ તોડીને બતાવો માત્રને માત્ર ગરીબ લોકો જે રોજનો સમાયને ખાય છે એને દબાવવા માટેના જે સમય પ્રયત્ન કરી રહ્યા છો તે રહી શકે બંધ કરવા જોઈએ અને આ લોકોને રોજે રોજનો જે ગુજરાન ચલાવેલા છે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ આજની અંદર ચાર રહે પહેલા મારી પર રોજગાર કરતા લોકો તમને ક્યાં નડે જે ખરેખર પાકા બાંધકામો છે એને દૂર કરીને બતાવો નહીં તો આ હું પણ આપના મીડિયાના માધ્યમથી તમામ લારી ગલ્લા વાળાઓને વિનંતી લારી કરો અને તમામ એકત્રિત થાવ અને એક મુંદરા પારોળી લારી ગલ્લા એસોસિએશનની બનાવો એના પછી અમે તમામ પ્રતિનિધિ પ્રજાના આપણે જે સહયોગ મળી રહ્યો છે એક તમામ લારી ગલ્લાવાળાના ગામના શહેર માં રહેતા તમામ દબાણ દબાણ એટલે કે જે લારી ગલ્લા પર છે એવા તમામ નો સાથ સહકાર આપવા માટે તૈયાર છે અને આ લોકોને પણ એક કહીએ છે કે અમે જે અગાઉ પણ અરજીઓ ઘણી બધી કરેલી છે પાણીના ના વેણ ઉપર સર્વે નંબર સિટી નંબર ત્રીસ ચુમ્માલીસ ઉપર પાકું દબાણ થયેલું છે એની અરજીઓ કરેલી છે ફરિયાદો થઈ છે વેન ગ્રેપિંગો થયેલી છે પરંતુ એનું પાણીના વેણ પરથી એક પણ પગથિયાનો ક્યાંય ઈચ કે બ્લોક તમે હટાવી શક્યા નથી તો પેલા એ કરીને બતાવો પછી તમે નાના દરેક લોકો જે રોજે રોજનું ખાય છે ને એને હટાવશે